નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારી royal Gujju lifestyle channel Gujju lifestyle ચેનલમાં. આ વિડીયોમાં આપણે જોઈશું જિગ્નેશ દાદાની લાઈફસ્ટાઈલ વિશે. તેઓ કેવું જીવન જીવે છે, તેમના પરિવારમાં કોણ કોણ છે, તેઓ હાલ ક્યાં રહે છે, તેમની ઉંમર કેટલી છે અને તેમની ઇન્કમ કેટલી છે. આ વિડીયોને લાઈક કરી દો અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. વાત કરીએ જિગ્નેશ દાદાનું જિગ્નેશ દાદાનું સાચું નામ જિગ્નેશભાઈ શંકરભાઈ ઠાકર છે અને તેમનું નિકનેમ jignesh dada છે. તેઓ નેશનાલિટીથી ઇન્ડિયન છે અને રિલિજનથી હિન્દુ છે. તેઓ પ્રોફેશનલથી કથાકાર છે. તેઓ અમરેલી જિલ્લાના કેરિયા ગામના છે અને સુરત શહેરના વરાછા વિસ્તારમાં રહે છે. વાત કરીએ તેમની ઉંમરની તો તેમને જન્મ પચીસ માર્ચ ઓગણીસો છ્યાસી, એટલે અત્યારના હિસાબે તેમની ઉંમર આડત્રીસ વર્ષ છે. વાત કરીએ તેમના અભ્યાસ વિશે, તેમણે એરોનોટિકલ એન્જિનિયરિંગનો સુધીનો અભ્યાસ કર્યો છે. હવે વાત કરીએ તેમના પરિવાર વિશે તો તેમના પરિવારમાં તેમના માતા પિતા છે. તેમના પિતાનું નામ શંકરભાઈ ઠાકર છે અને માતાનું નામ જયાબેન ઠાકર છે. તેમના લગ્ન થઈ ગયા છે અને તેમને તેમને એક દીકરો છે જેનું નામ હર્ષિત ઠાકર છે. વાત કરીએ તેમના કરિયરની તો તેમણે માત્ર સોળ વર્ષની ઉંમરમાં જ પોતાની પ્રથમ કથા પોતાના અમરેલી જિલ્લાના કેરિયા ગામે કરી હતી. પોતે મધ્યમ વર્ગના હોવાથી અને પોતા ઘરની પરિસ્થિતિ નબળી હોવાથી તેમણે અમરેલી જિલ્લાની એક કોલેજમાં સાત વર્ષ સુધી સંસ્કૃત વિષયના પ્રોફેસર તરીકે નોકરી કરી અને એક પ્રાથમિક શાળામાં બે વર્ષ સુધી પ્રિન્સિપલ તરીકે નોકરી કરી. આમ જીવનમાં જિગ્નેશ દાદાએ ઘણા બધા સંઘર્ષ કર્યા છે. તેમની વાણી મધુર હોવાથી આજે તેમની લાખોની લાખોની સંખ્યામાં તેમના ચાહકો છે અને તેઓ ગુજરાતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ કથાઓ કરે છે. અત્યાર સુધી તેમણે સોથી વધુ કથાઓ કરી છે અને એકસો પચાસથી વધુ તેમને એવોર્ડ પણ મળી ચૂક્યા છે. વાત કરીએ તેમની ઇન્કમની તો દરેક કથાકારની ઇન્કમ અલગ અલગ હોય છે, તેથી અમે ચોક્કસ માહિતી આપી શકતા નથી. આ હતી જિગ્નેશ દાદાની લાઈફસ્ટાઈલ. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આપનો આભાર. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ત્યાં સુધી આવજો.